સુરતમાં નકલી વસ્તુઓનો રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે. નકલી હોસ્પિટલ બાદ હવે નકલી નર્સિંગ સંસ્થા ઝડપાઈ. પુણાના લા સિટાડેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાંથી આ નકલી નર્સિંગ સંસ્થા ઝડપાઈ છે. જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટના નામથી આ સંસ્થા ચાલી રહી હતી. દુકાનની અંદર વિદ્યાર્થીઓને ભણાવાય છે અને પરીક્ષા આપવા બેંગ્લોર મોકલાય છે. ગુજરાત પેરામેડિકલ કાઉન્સિલ સ્ટાફ સાથે થયેલી વાતચીતનો વિડીયો પણ સામે આવ્યો છે. પેરામેડિકલ કાઉન્સિલના હેલ્પલાઇન નંબર પર પણ આ પ્રકારની સંસ્થા ન ચલાવી શકાય તેનો સ્વીકાર કરાયો છે. વિદ્યાર્થીઓએ બેંગ્લોર પરીક્ષા આપવા જતા હોવાનો સ્વીકાર કર્યો. બોગસ મેડિકલ સંસ્થા વિદ્યાર્થીઓ પાસેથી 80,000 જેટલી ફીની વસૂલી કરે છે.
જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામની કોઈ સંસ્થા સુરતના પુણા પાટિયા ખાતે શોપિંગ સેન્ટરમાં કાર્યરત છે. આ ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું પ્રમાણિત ઇન્સ્ટિટ્યૂટ નથી, આ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, જેમાં જીએનએમ અને બીએસસીની પરવાનગી આપવામાં આવી. આ ઉપરાંત બીજા પણ કોર્સ છે, ડીએમએલટી ને બધા. આ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, કોઈ કાઉન્સિલ સાથે જોડાયેલી નથી. તેથી સમાજને તો નુકસાન થાય, પણ વિદ્યાર્થીઓના શિક્ષણ સાથે પણ ચેડા થઈ રહ્યા છે, વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થઈ રહી છે અને આવી ઇન્સ્ટિટ્યૂટ તાત્કાલિક બંધ થવી જોઈએ, એની સામે પોલીસ કાર્યવાહી થવી જોઈએ અને પગલાં લેવા જોઈએ. અને આવા ઇન્સ્ટિટ્યૂટમાં જો બાળકો અભ્યાસ કરે અને બહાર આવે તો એ પ્રમાણપત્ર પણ કોઈ જગ્યાએ ના ચાલે. અને ધારો કે કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં જાણે અંજાણે એને કદાચ કંઈ નોકરી આપી દેવામાં આવે તો એ દર્દી સાથે પણ જોખમ જીવનું ઊભું કરી શકે છે.
સુરત શહેરમાં હવે નકલી નર્સિંગ સંસ્થા ઝડપાઈ છે. સીધા તમને હું દ્રશ્ય બતાવીશ કે પુના ગામ ખાતે આવેલ જે છે જીવનદીપ નકલી જે છે નર્સિંગ સંસ્થા છે, એ વિદ્યાર્થીઓને જે છે મસ્ત મોટી ફી લઈને જે છે તાલીમ આપવામાં આવતી હતી અને કોચિંગ ચલાવવામાં આવતા હતા. ત્યારે કોંગ્રેસના જે એનએસયુઆઈના કાર્યકર્તા દ્વારા જે છે વિરોધ પણ જે છે એ નોંધવામાં આવ્યો હતો. અને જે દ્રશ્યમાં જે છે જોઈ શકાય છે કે આ એક કોમ્પ્લેક્સ છે અને આ કોમ્પ્લેક્સની અંદર જે છે આ રીતના વિદ્યાર્થીઓને નર્સિંગના કોર્સેસ જે છે કરાવવામાં આવી રહ્યા છે. સીધા એનએસયુઆઈના જે કાર્યકર્તા છે આપણે સીધા એમની જોડેથી જ જાણીશું કઈ રીતના જે છે આખી આ જે નર્સિંગ સંસ્થા ચલાવવામાં આવી રહી છે, શું પુરાવા સામે આવ્યા છે?
લગભગ 2-3 દિવસ પહેલાં વિદ્યાર્થીઓએ અમને ફરિયાદ એવી કરી હતી કે અહીંયા અમને બેંગ્લોર એક્ઝામ આપવા જવાનું હોય છે, ફીસ બાબતેના ઘણા બધા ઇસ્યુ હતા. તો એને લઈને અમે સંસ્થા ઉપર આવ્યા અને જોયું તો લા સિટાડેલ કોમ્પ્લેક્સ જે પુણા પાટિયાની અંદર છે એમાં આ લોકો સંસ્થા ચલાવી રહ્યા હતા. લગભગ 10 બાય 20ની જગ્યા છે અને અંદર મેડમ ઇન્ચાર્જ સાથે અમે વાત કરી તો એમણે કીધું કે જીએનએમ જે નર્સિંગ કોર્સ હોય છે 3 વર્ષનો, એ અમે અહીંયા કોચિંગ કરાવીએ છીએ અને વિદ્યાર્થીઓ બેંગ્લોર સ્વખર્ચે એક્ઝામ આપવા જતા હોય છે. તો એને લઈને અમે ઓનર સાથે કોલમાં વાત કરી તો એ સ્વીકારવા તૈયાર નહોતા. એમણે એવું કીધું અમે ખાલી એડમિશન કરીએ છીએ, બાકી વિદ્યાર્થીઓ બેંગ્લોર જ ભણે છે અને ત્યાં જ એક્ઝામ આપે છે. ત્યાં જ થોડી વારમાં વિદ્યાર્થીનીઓ આવી 3-4, એમની સાથે મેં વાત કરી તો એમણે સ્વીકાર્યું કે અમે અહીંયા જ કોચિંગ કરીએ છીએ જીએનએમ નર્સિંગનું અને એક્ઝામ આપવા બેંગ્લોર જઈએ છીએ. તો એને લઈને એના વિડીયો ફૂટેજ પણ મારી પાસે છે. તો ત્યારબાદ મેં એમની ફી રસીદો પણ ચેક કરી તો કાચી ફી રસીદો હતી, જેમાં સહી સિક્કા પણ હતા નહીં અને મચ મોટી ફીસ લેવામાં આવે છે. લગભગ એક વિદ્યાર્થીથી 70થી 80 હજાર રૂપિયા ફીસ વસૂલવામાં આવે છે. અને ત્યારબાદ મેં આને લઈને પેરામેડિકલ કાઉન્સિલમાં પણ વાત કરી તો એમણે એવું કીધું કે આવી જે પણ કોઈ સંસ્થા છે જે બેંગ્લોર સાથે જોડાયેલી છે એને ગુજરાત સરકારની માન્યતા નથી અને સ્ટાફ નર્સની ભરતીમાં એમના સર્ટિફિકેટ પણ વેલિડ ગણવામાં આવતા નથી. આવી બધી ચર્ચાઓ હતી. એટલે અમારી મુખ્ય માંગણીઓ તો એવી જ છે કે આવી જેટલી પણ સંસ્થાઓ છે એના વિરુદ્ધમાં સરકાર કાયદાકીય પગલાં લે. જો અમે અહીંયા આવ્યા એટલે અંદર અમે જોયું તો લગભગ 20થી 25 જેટલી બેન્ચીસો છે. ફાયર એનઓસી જેવું કે અમને કંઈ લાગતું નથી અને થોડા ઘણા પોસ્ટરો મારેલા છે, એકાદ ટેબલ છે જ્યાં મેડમ બેઠા હતા. મતલબમાં સાવ એક ગણો કે ટ્યુશન ક્લાસીસ જેવો એક ક્લાસ હોય એવો આ લોકો અહીંયા ક્લાસ ચલાવી રહ્યા હતા. અમે આ લોકોને અલ્ટિમેટમ આપ્યું છે કે તમે 3-4 દિવસની અંદર તમારી સંસ્થા બંધ કરીને વિદ્યાર્થીઓના જે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરી દો અને એમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પાછા આપી દો, અન્યથા અમારે મેડિકલ કાઉન્સિલમાં પણ તમારી વિરુદ્ધ ફરિયાદ કરવી પડશે, કલેક્ટરમાં પણ કરવી પડશે અને પોલીસમાં પણ આમના વિરુદ્ધ ફરિયાદ અમારે દાખલ કરવી પડશે.
બિલકુલથી જે રીતના સામે આવી રહ્યું છે કે જે રીતના કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સની અંદર એક દુકાન છે, દુકાનની અંદર બેન્ચેસ મૂકી દેવામાં આવ્યા છે અને વિદ્યાર્થીઓને જે છે ત્યાં તાલીમ આપવામાં આવી રહી છે નર્સિંગના વિવિધ કોર્સેસની. પરંતુ જે રીતના સરકારના નિયમ હોય છે, નિયમ મુજબ જે છે પોતાની નર્સિંગ કોલેજની એક બિલ્ડિંગ હોવી જોઈએ, હોસ્ટેલ હોવું જોઈએ અને સાથોસાથ 100 હોસ્પિટલ બેડ ધરાવતી હોસ્પિટલ સાથે પણ જે હોય તેમનું જોડાણ હોવું જોઈએ અને વિદ્યાર્થીઓને જે છે તમામ રીતના કોર્સેસ કરાવવામાં આવતો હોય છે. પરંતુ અહીં તે કોમ્પ્લેક્સની અંદર જ દુકાનની અંદર જે છે વિદ્યાર્થીઓને જે છે નર્સિંગના કોર્સેસની તાલીમ આપવામાં આવી રહી છે અને ક્યાંક ગેરકાયદેસર હોવાનું જે છે આ સામે પણ જે છે અહીંયા આવી રહ્યું છે અને પોલીસ જે છે કયા દિશામાં તપાસ હાથ ધરશે તે પણ એક જે છે મહત્વની વાત કહી શકાય છે. કારણ નર્સિંગ એસોસિએશને પણ જે છે આ જે રીતના નર્સિંગ જે બોગસ કોલેજ જે બોગસ સંસ્થા આવેલી છે તેને ક્યાંક ગેરરીતિ જણાવ્યું છે અને સાથોસાથ જે છે મેડિકલ કાઉન્સિલિંગમાં પણ જે છે એમની જે કશે નોંધણી પણ નથી. પરંતુ હાલ જે રીતના જે છે આરોગ્ય વિભાગ અને પોલીસ જો તપાસ કરશે તો મોટો ખુલાસો થઈ શકે છે. Prashant Divre, Zee Media, Surat.